મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે જોન ડિયર આવી ગયો ટોચન માટે, જે આપણે રણજીતભાઈનું છે, જે આપણા ગામના જ છે. તો આપણે ટોચન ચાલુ થાય છે. ટોચન કરવા માટે આપણા વિડીયોમાં કોમેન્ટ આવી હતી જોન ડિયર વાળાની. વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો, બહુ મજા આવશે વિડીયોમાં. લા લા હાકર તૂટી જાય મિત્રો, આપણે હાકર તૂટી જાય, આપણે વળીને હાથ હાકર બાંધીને પછી ટોચન કરશું. જો મિત્રો, આ રહી હાકર આપણે તૂટી જઈએ. આ છે આપણા ગામના રણજીતભાઈ આરબી મુલાડિયા. આ છે આપણા રોહિતભાઈ, જેની પાસે કુબાટો છે એમ યુ પંચાવન જીરો બે. આની પાસે છે જોન ડિયર બાવન દસ. મિત્રો, હાકર બંધી જાય, હવે પાછું ટોચન ચાલુ થાય આપણે. મિત્રો, આપણે કોપીરાઇટના કારણે મ્યુઝિકનો ઉપયોગ નથી કર્યો વિડીયોમાં, ઓરિજિનલ અવાજવાળો જ વિડીયો આવશે આપણે. તો મિત્રો, કોમેન્ટ કરજો કયું ટ્રેક્ટર જીતશે આપણે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોમાં બહુ જ મજા આવશે આપણે. આમાં તો આપણે એક ટ્રેક્ટર આગુ પાછું જાતું નહીં, બી એની ફરે છે. જો આટલા જણા ટોચન જોવા આવ્યા છે. મિત્રો, આપણે જગ્યા બદલી નાખશું ટોચન કરવા માટે. આપણે જગ્યા બદલી જઈને ટોચન ચાલુ થઈ ગયું છે. વિડીયો પૂરો જોતા જજો. જો મિત્રો, જોન ડિયર ને કુબાટો ખેંચીને લઈ જાય છે. હજી એકવાર ફરીથી ટોચન કરશું. તો હાલો મિત્રો, આપણું ટોચન ફરીથી ચાલુ થઈ ગયું છે. વિડીયો પૂરો જોતા જજો. હવે જોઈએ આમાં કોણ જીતે. તો મિત્રો, આપણે ટ્રેક્ટર અહીંયા બી ટાયર ફરે છે જોન ડિયરના અને કુબોટાના. વિડીયો લાઈક કરતા જજો. આપણે કુબાટોનો ડ્રાઈવર બદલાય છે. આટલા તો ટોચન જોવા આવ્યા છે. કુબોટામાં આપણે અનિલભાઈ આવી ગયા છે ડ્રાઈવરમાં.
જોન ડિયર અને કુબોટા બંનેની એક સરખી તાકાત થાય છે અત્યારે. જોઈએ હવે કયું ટ્રેક્ટર જીતે છે.
તો મિત્રો કોમેન્ટ કરજો આપણે કયું ટ્રેક્ટર જીતી જાય આમાં. આ છે આપણું જોન ડિયર બાવન દસ, જે આપણા ગામથી ટોચન કરવા આવ્યું છે. અને આ છે આપણું કુબાટો.
હવે બરોબરની ટક્કર થઈ છે. જોઈએ હવે કયું ટ્રેક્ટર જીતે. હવે બાકી જોન ડિયરને અધર કર્યું છે કુબાટાએ.
બેમાં બરાબરની ટક્કર થાય છે.
જોન ડિયર કેટલા એચપી નું છે કોમેન્ટ કરજો. કુબાટો તો આપણે પચાસ એચપી નું છે.
તો મિત્રો આપણે કોમેન્ટ કરજો કયું ટ્રેક્ટર જીતશે આમાં.
ટાયરથી તો ધૂળનો ઢગો કરી નાખ્યો છે. જો મિત્રો આપણે કુબાટો ખેંચીને લઈ જાય જોન ડિયરને.
તો આપણું કુબાટો જીતી ગયો છે મિત્રો.
મિત્રો હજી સોનાલિકાનું ટોચન આવવાનું છે.
તો હાલો મિત્રો આપણું સોનાલિકા આવી ગયું છે ટોચન કરવા, એ આપણા ગામના જ છે.
પાર્ટ ટુ જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા જજો.